હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છે વાટલિયા હનુમાનજી દાદાના મંદિરના જીર્ણોદ્ધાર માટે શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્યથી અતિ ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે અને વક્તા છે શરદ દાદા વ્યાસ અને અહીંયા વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુ પણ ઉપસ્થિત થવાના છે. તો સંપૂર્ણ અપડેટ તમને સ્ટેપ બાય સ્ટેપ આપતો રહીશ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. હવે વ્યાસપીઠના દર્શન તેમજ શરદ દાદા વ્યાસના આપણે દર્શન કરવાના છે. સર્વપ્રથમ ગેટની અંદર પ્રવેશ કરતા જ અહીંયા જોઈ રહ્યા છો, ખૂબ સુંદર મજાનો ગેટને શણગારવામાં આવેલો છે અને અહીંયા જે શરદ દાદા વ્યાસ તેમજ વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે પ્રતિમા અહીંયા લગાડવામાં આવેલી છે બંને સાઈડ, અને હનુમાનજી દાદાનું વાટલિયા મંદિર છે તેના મહંત છે શ્રી કાળીદાસ બાપુ. હવે ત્યાર પછી આપણે અંદર જઈએ તો અહીંયા શરૂઆતમાં ગણપતિ બાપાના દર્શન થશે, ત્યાર પછી એ જ અંદર વ્યાસપીઠના દર્શન થશે. તો ચાલો આપણે વ્યાસપીઠના દર્શન કરવા જઈએ. કથા ડોમની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા સરસ મજાની વ્યવસ્થા તમે જોઈ જ રહ્યા છો. મંડપ ડોમને ખૂબ સરસ મજાનો શણગારવામાં આવ્યો છે. ભાવિ ભક્તોને ગરમી ન થાય એની માટે સરસ પંખાની વ્યવસ્થા કરવામાં આવી છે અને શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરવા માટે અહીંયા સાઈડમાં એલઈડી પણ રાખવામાં આવેલી છે. પૂજ્ય મોરારી બાપુનું આગમન થઈ રહ્યું છે. માયાભાઈ આહિર આ ફોર વ્હીલમાં બેઠા છે.
બાપુ ખાલી હાથ અડાડી થઈ ગયો.
બાપુને ફૂલ પધરાવા મહેશભાઈને.
લલિતભાઈને પૂછજે, લલિતભાઈને.
વ્યાસપીઠનું પરમ સૌભાગ્ય, આ મંડપનું પરમ સૌભાગ્ય અને નિમાવત પરિવારનું પરમ સૌભાગ્ય કે આજે બાપુ આપણે ત્યાં પધાર્યા. આજે હનુમાનજીના મંદિરનો શિલાન્યાસ બાપુના પાવન હસ્તે, વરદ હસ્તે થયો. પદમ હરે ચારો.
અભયદાન ભગત મગત લગત ધ્યાન, ખાન પાન શાન બાન જગત માન પામે. ગગન લગન કીર્ત જાય, લગન લગન મગન થાય, બલ બડાય સુખ સહાય ભલ ભલાય જામે. બાજત જટ ભૂત પ્રૂત જપતા જગ થાલ તુમ, પવન સુત રામદૂત બલ અખૂટ ન્યારા. જય જય હનુમાન વીર સુત સમીર વડખમીર, અતિ ગંભીર બદન વીર હરમ વીર પ્યારા. વાટલિયા હનુમાનજી મહારાજના મહંત કાલિદાસ બાપુને તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. એમની તિલક વિધિ અને ચાદર વિધિ થઈ રહી છે. જી મહારાજ કી. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. વાટલિયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આ શ્રીમદ ભાગવત સપ્તાહના દ્વિતીય દિને વધુ કોઈ સમય નહીં લેતા પરમ પૂજ્ય બાપુના ચરણોમાં કોટી કોટી વંદન સહ અમારા એક કવિએ લખ્યું છે. હા, શ્રી મીઠાભાઈને વિનંતી કરીશ. મીઠાભાઈ ધારી શંખ ગદા પદ્મધારી નાહી.
શ્રીરામચંદ્રમ શરણં પ્રપદ્યે, શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ. જે ભૂમિ ઉપર શ્રી હનુમાનજી મહારાજનું મંદિર નિર્માણ થવા જઈ રહ્યું છે એ ભૂમિને પ્રણામ, અને જે ભૂમિ પર વ્યાસપીઠ વિરાજમાન છે એ વ્યાસપીઠને પ્રણામ. વ્યાસપીઠ ઉપર પરમહંસોની સંહિતા એવું એક પરમશાસ્ત્ર શ્રીમદ ભાગવતજી વિરાજમાન છે. શ્રીમદ ભાગવતજીને મારા પ્રણામ, અને એ ભાગવતજીનું કથામૃત આપણને સૌને નિરંતર પીવડાવતા રહે છે. અને હમણાં કહ્યું તેમ આઠસો ને દસ દસમી આ ભાગવત કથા એ આપણને ભાગવતનું અમૃત રસામૃત પીવડાવનાર આપણા સૌના પૂજ્ય દાદા, એમને મારા પ્રણામ.
દાદાની સાથે આ સત્કર્મમાં જોડાયેલા જે વિપ્રવૃંદ હોય એ બ્રાહ્મણ દેવતાઓને પ્રણામ, આમાં જે સાધુ સંતો બેઠા હોય સંતોને પ્રણામ. અને દાદાની સાથે વર્ષોથી ભાગવતનું ગાયન અને એની સાથે પોતાનો સ્વર, પોતાનો સૂર, પોતાનો લય, પોતાનો તાલ એ બધાનું સંયોજન કરતા આ સૌ સંગીતના ઉપાસકો, આપ સૌના પ્રતિ પણ મારી ખૂબ જ પ્રસન્નતા. અને શાંતિરામ બાપુની ચેતના, એમના પરિવારજનો, નિમાવત પરિવાર, એમણે આ બધું આયોજન કર્યું છે. અને મને શાંતિરામ બાપુ વધારે યાદ આવે, કારણ કે એનો મારી સાથેનો બહુ જ જૂનો સંબંધ અને થોડોક આક્રમક સંબંધ. એને જે કરાવવું એ આપણી પાસે કરાવે રે, અને એ છોકરાઓમાં ઉતર્યું છે. એટલે હું શાંતિ બાપુની ચેતનાને પ્રણામ કરું. અને એની સાથેનો મારો સંબંધ આ કાળીદાસ કાળીદાસ બાપુને આપને તો કદાચ ઉંમર છે એટલે ખબર હશે, પણ દાઠામાં મારી રામકથા એ શાંતિરામ બાપુ લઈ આવેલા.
માટે પધારે વિનંતી. કૈલાસ બાપુ, ભાવેશભાઈ અને
વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુનું આગમન તેમજ તેમના દર્શન કર્યા અને તેમના હાથે અહીંયા વાટલિયા હનુમાનજી દાદાના ખાતમુહૂર્ત થયું.
જીર્ણોદ્ધાર ખાતમુહૂર્ત થયું, નવો જીર્ણોદ્ધાર એટલે કે અહીંયા સરસ મજાનું વાટલિયા એક નાનકડું એવું ગામ છે અને ત્યાં દાદાની સ્થાપના હતી, ત્યારે નવું મંદિર બનવા જઈ રહ્યું છે. અને ખાસ કરી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન હતું અને પૂજ્ય બાપુએ હાજરી આપી અને ખૂબ સરસ મજાની વાત કહી છે. વિડીયો ખાસ તમને પસંદ આવ્યો તમારા મિત્રો સુધી પહોંચાડજો અને વિડીયોમાં લાઈક કરી દેજો.
ફરજિયાત કરજો.
હા.
તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.